નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજગરાની ખેતી વિશે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે બટાકાને બદલે રાજગરાની ખેતી કરવા માટે લાગ્યા છે. છેલ્લા ઘણા સમયથી બટાકાના ભાવોમાં મંદી અને રાજગરાના ભાવોમાં તેજી હોવાથી ખેડૂતોએ હવે રાજગરાની ખેતીની શરૂઆત કરી છે. વાત કરીશું કેન્સર જેવા રોગોથી લોકોને બચાવવાના આશય સાથે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા સરસ ગામના પ્રગતિશીલ ખેડૂત કલ્પેશભાઈ પટેલની. તો સુરત જિલ્લાના એક ખેડૂતે કઈ રીતે જૈવિક નિંદામણ નાશક દવાના નવતર પ્રયોગ થકી જુવાર, ઘઉં, કપાસની સફળ ખેતી કરી, આ ઉપરાંત ખેતીની બીજી અનેક વાતો પણ આપણે કરીશું. સામાન્ય રીતે રવિ સિઝનમાં બટાકાની ખેતી કરતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે બટાકાને બદલે રાજગરાની ખેતી કરવા લાગ્યા છે. છેલ્લા ઘણા સમયથી બટાકાના ભાવોમાં મંદી અને રાજગરાના ભાવોમાં તેજી હોવાથી ખેડૂતોએ હવે રાજગરાની ખેતીની શરૂઆત કરી છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં રાજગરાની ખેતીમાં નોંધપાત્ર વધારો થયો છે અને ગત વર્ષની સરખામણીમાં ભાવો પણ સારા મળતા હોવાથી ખેડૂતો ખુશ જણાઈ રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ખુશ છે અને તેમની ખુશીનું કારણ છે રાજગરાના ભાવો. વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો શિયાળામાં બટાટાની ખેતી કરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી બટાટાના ભાવોમાં મંદી રહેતા બટાટાની ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી વિદેશોમાં રાજગરાની માંગમાં વધારો થતાં તેના ભાવો પણ ઉંચકાવા માંડ્યા છે. તેના પગલે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ બટાટાની ખેતીના પર્યાય રૂપે રાજગરાનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષે પણ રાજગરાના ભાવો રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યા બાદ આ વર્ષે શિયાળુ પાકમાં બનાસકાંઠા જિલ્લામાં રાજગરાના વાવેતરમાં નોંધપાત્ર વધારો નોંધાયો હતો અને ઉત્પાદન પણ સારું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત રાજગરાના ભાવો આ વર્ષે ગત વર્ષની સરખામણીએ ખૂબ જ સારા હોવાથી રાજગરાની ખેતી કરતા ખેડૂતો ખુશ જણાઈ રહ્યા છે.
વર્ષોથી અમારું ડીસા તાલુકામાં બટાકાનું વાવેતર હતું, છતાં બે વર્ષથી રાજગરાના ભાવ ઊંચા હોવાથી આ વર્ષે વાવેતર વધ્યું છે અને હાલ પણ ભાવ સારા મળે છે, એ માટે ખેડૂતો બધા ખુશ છે.
છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લામાં રાજગરાના સારા ભાવો મળતા હોવાથી હવે ખેડૂતો શિયાળામાં રાજગરાનું વાવેતર કરતા થયા છે, જેને પગલે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં રાજગરાનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને ભાવો પણ સારા મળી રહ્યા છે. સાથે સાથે વેપારીઓ ખેડૂતોને જણાવી રહ્યા છે કે ખેડૂતોએ રાજગરાના સારા ભાવ મેળવવા હોય તો રાજગરાને સૂકવીને લાવવો જોઈએ, જેથી તેના વધુ ભાવ મળી શકે.
આ વર્ષે રાજગરાનું વાવેતર ખૂબ સારું છે, ક્વોલિટી પણ સારી આવે છે અને ભાવ પણ સારા છે. ઉપરમાં ભાવ પંદરસોથી એકવીસો ચૌદ રૂપિયાના આજના ભાવ છે. આવક છે દોઢસો બસો બોરીની આજની અને ક્વોલિટી સારી આવે. જે ભેજવાળા માલો આવે છે, હવાવાળા માલો આવે છે, એ ભાવ નીચા રહે છે. એટલે ખેડૂતોને વિનંતી છે ખાસ કે સૂકા માલ લાવે તો એમને ભાવ સારા મળે અને ક્વોલિટીનો પૂરેપૂરો ભાવ એમને મળે. બીજું કે ભેજવાળા માલોમાં ભેજના કારણે ભાવમાં થોડું નુકસાન ખેડૂતોને થાય છે, એટલે ખેડૂતોને નમ્ર વિનંતી છે કે સૂકો કરીને માલ લાવે બજારમાં અને સારો ભાવ લઈ જાય. આ વર્ષે ઓલ ઓવર વાવેતર ઓલ ઇન્ડિયા લેવલે રાજગરાનું ખૂબ સારું વાવેતર છે અને ક્વોલિટી પણ સારી આવે છે અને ભાવ પણ સારા મળે છે ખેડૂતોને.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે રાજગરાના ભાવો વધારે છે અને આવક પણ વધારે છે. નવા રાજગરાની આવક શરૂ થઈ ગયા બાદ પણ રાજગરાના ભાવો ગત વર્ષની સરખામણીએ ઊંચા છે અને ઊંચા ભાવો મળવાના લીધે જ બનાસકાંઠા જિલ્લામાં રાજગરાનું વાવેતર વધ્યું છે.
ડીસા માર્કેટ યાર્ડમાં નવા રાજગરાની આવકો શરૂ થઈ ગઈ છે. ગઈ સાલની સરખામણીમાં અત્યારે ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. ગઈ સાલ શરૂઆતમાં પંદરસોથી સોળસોના ભાવ હતા, અત્યારે સારા માલમાં અઢારસોથી એકવીસો પંદરના ભાવ છે. હવાવાળા માલના તેરસોથી સોળસો રૂપિયાના ભાવ છે. આજની સોથી એકસો પચાસ બોરીની આવક છે. ગઈ સાલની સરખામણીમાં ખેડૂતોને ખૂબ સારા ભાવ મળી રહ્યા છે. આ સાલ ગઈ સાલની સરખામણીમાં રાજગરાનું વાવેતર પણ વધારે થયો હોવાની શક્યતા છે. ડીસા માર્કેટયાર્ડના ચેરમેન શ્રી, અમારા સેક્રેટરી શ્રી અને સંપૂર્ણ હરાજી વિભાગનો સ્ટાફ ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એ એ દિશામાં યોગ્ય વ્યવસ્થા ગોઠવેલી છે.
છેલ્લા કેટલાક વર્ષોથી વિદેશોમાં રાજગરાની માંગ વધી રહી છે અને માંગ વધવાના લીધે રાજગરાના ભાવો પણ વધારો જોવા મળી રહ્યો છે. વિદેશોમાં રાજગરાની માંગ વધવા પાછળનું કારણ રાજગરાનો ઉપયોગ છે. રાજગરાનો મહત્તમ ઉપયોગ મેડિકલ ક્ષેત્રે અને બેકરી ઉદ્યોગમાં થતો હોય છે અને વિદેશોમાં કોરોના બાદ મેડિકલ ક્ષેત્રે અને યુક્રેન રશિયા યુદ્ધ બાદ બેકરી ઉદ્યોગોમાં તેજી જોવા મળી હોવાના લીધે રાજગરાની માંગ વધી રહી છે.
રાજગરાની સમગ્ર વિશ્વમાં એનું એક્સપોર્ટિંગ થાય છે. મેડિકલ વિભાગમાં અને બેકરીની બનાવટોમાં પણ એનું પૂરતા પ્રમાણમાં એક્સપોર્ટિંગ થઈ રહ્યું છે. ડીસા માર્કેટયાર્ડમાં રાજગરાની ફૂલ સંપૂર્ણ આવક થાય અને ખેડૂતને સારા ભાવ મળી રહે એ દિશામાં એપીએમસી ડીસાના સંપૂર્ણ પ્રયત્નો છે.
જે રીતે રાજગરાના ભાવોમાં વધારો થઈ રહ્યો છે તેને લઈ બટાટાની ખેતી કરતા જાણીતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાના બદલે રાજગરાની ખેતી કરવામાં રસ દર્શાવી રહ્યા છે. રાજગરાનું મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે આ રીતે જ આંતરરાષ્ટ્રીય સ્તરે રાજગરાની માંગ જળવાઈ રહેશે તો આગામી સમયમાં બટાટાની ખેતીની જેમ રાજગરાની ખેતીમાં પણ બનાસકાંઠા જિલ્લો પ્રસિદ્ધ થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
મધ્યપ્રદેશના એક તબીબ દંપતીએ ખેતીમાં હાથ અજમાવ્યો છે. તેમણે અનોખી પદ્ધતિ અપનાવી એરોપોનિક તકનીકનો ઉપયોગ કરીને ક્લિનિકની અંદર જ કેસરની ખેતી શરૂ કરી છે.
મધ્યપ્રદેશના મંદસૌર શહેરમાં રહેતા એક તબીબ દંપતીએ ખેતીની અનોખી એરોપોનિક તકનીકનો ઉપયોગ કરીને ઘરની અંદર કેસરની ખેતી કરવાનું શરૂ કર્યું છે. ડૉક્ટર કૃણાલ રાઠોડ અને ડૉક્ટર નિકિતા રાઠોડે વૈકલ્પિક વ્યવસાય તરીકે ખેતી અપનાવી તેમના ક્લિનિકની અંદર જ કેસરની ખેતી શરૂ કરી છે.
मैं और मेरे हस्बैंड हम दोनों पेशे से दंत चिकित्सक हैं। हम दोनों ऐसा कुछ चाह रहे थे कि हम एक अल्टरनेटिव बिजनेस शुरू करें, तो इसी चीज़ को हमने ध्यान में रखते हुए हमारा जो क्लिनिक है उसी की सेकंड फ्लोर पर हमने केसर की खेती को आगे बढ़ाया। ये सेकंड फ्लोर पर हमारा जो लैब है वो डेढ़ सौ स्क्वायर फीट में फैला हुआ है और इसी इसी के बल्ब्स को मल्टीप्लिकेशन करने के लिए हमने चौदह सौ स्क्वायर फीट में बल्ब्स को रखा गया है।
उन्होंने वहाँ पे अलग अलग जो टिश्यू कल्चर की रेक्स होती हैं, तो उन रेक्स के ऊपर सेफ्रान का कंट्रोल कंडीशन में केसर जिसको कहते हैं, उसको नियंत्रित दशा में है ना उसका कल्टीवेशन किया है और बड़े अच्छे तरीके से किया है। और ये दो साल उन्होंने मेहनत की थी और उसके पश्चात वो उसमें सफल हुए हैं। और इस कंडीशन में होना एक प्रकार से ये क्रांतिकारी कदम है और ज़बरदस्त है और ये मंदसौर क्षेत्र के लिए गौरव का एक विषय है।
આ દંપતી દ્વારા ઉપયોગમાં લેવાતી એરોપોનિક ટેકનિકને છોડ ઉગાડવા માટે કોઈ માટીની જરૂર પડતી નથી. આ તકનીકમાં છોડના મૂળને હવામાં નિયંત્રિત વાતાવરણમાં લટકાવવામાં આવે છે અને પોષક તત્વો આપી સિંચાઈ કરવામાં આવે છે.
एरोपोनिक एक टेक्निक होती है जिसमें आप एयर की, यानी कि दो शब्दों से मिलके बना है ये ग्रीक के, एरो मतलब हवा और पोनिक मतलब सहायक। तो जब हवा सहायक बनती है कृषि के लिए तो उसको एरोपोनिक टेक्निक कहते हैं। हमने फ्लावरिंग के समय फ्लावर की एक, ये सेफ्रॉन की एक लाइफ साइकिल होती है, तो जो समय फ्लावरिंग के लिए होता है उन तीन महीनों में हमने एरोपोनिक का यूज़ किया, जिसमें हमको ना उसे पानी देना पड़ा और ना हमने उसको मिट्टी दी।
જ્યાં કેસરની ખેતી કરવામાં આવે છે તે પ્રયોગશાળામાં એલ્યુમિનિયમ વિભાગો છે, જ્યાં નાની જગ્યામાં ટ્રે સ્ટેક કરી શકાય છે. અહીં કાર્બન ડાયોક્સાઇડ, પ્રકાશ અને તાપમાનની માત્રા પર નજીકથી નજર રાખવામાં આવે છે.
ખેતીમાં રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગને કારણે જમીનની ગુણવત્તાને તો નુકસાન થાય જ છે, પરંતુ સાથે સાથે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને અન્ય રસાયણને કારણે ઉત્પાદિત થતી કૃષિ જણસો પણ રસાયણ અને દવાની અસરોવાળી જોવા મળે છે, જેને કારણે માનવ આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થાય છે. તો સુરત જિલ્લાના એક ખેડૂત કલ્પેશભાઈ પટેલ કે જેમણે કેન્સરની બીમારીને કારણે પિતાને ગુમાવ્યા બાદ રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને માત્ર ત્રણ વીઘા જમીનમાં કેળાના ઉત્પાદન સાથે મૂલ્યવર્ધન કરીને વર્ષે દહાડે દસ લાખની આવક ઊભી કરી છે.
વાત છે સુરત જિલ્લાના એવા સાહસિક યુવાનની કે જે ખાનગી નોકરીની સાથે સાથે પ્રાકૃતિક ખેતી કરીને કેળાના વાવેતરમાં વર્ષે દહાડે લાખોની આવક મેળવી રહ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામના ચોત્રીસ વર્ષીય યુવા ખેડૂત કલ્પેશભાઈ પટેલે છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. કલ્પેશભાઈના પિતાનું કેન્સરને કારણે અવસાન થતાં કલ્પેશભાઈએ પ્રાકૃતિક ખેતી કરવાનો સંકલ્પ લીધો હતો. તેમણે રાસાયણિક ખેતીનો ત્યાગ કરીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી.
મારો મુખ્ય પાક કેર છે. હું કેરની ખેતી કરું છું. હું છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી તરફ મારો વળવાનો મારા મેઇન કારણ છે મારા ફાધર. મારા ફાધરને બે હજાર દસમાં જ્યારે કેન્સર ડિટેક્ટ થયું ત્યારથી વિચાર્યું હતું કે આપણે વિધાઉટ કેમિકલ, વિધાઉટ પેસ્ટિસાઇડ્સ ખાવું છે, ખવડાવવું છે, તો વિધાઉટ કેમિકલ વગરનું જ ખાવું છે એમ. રિસન્ટલી હું ખેતી મારા હાથમાં ચાર ચાર પાંચ વર્ષથી આવી છે, ત્યારથી હું પ્રાકૃતિક ખેતી જ કરું છું.
કલ્પેશભાઈએ શરૂઆતમાં બે હજાર અઢારમાં સાડા ત્રણ વીઘા જમીનમાં જી નવ ટિશ્યુ કેળનું વાવેતર કર્યું હતું અને કેળામાં નિયમિત રીતે જીવામૃત અને ઘન જીવામૃત આપવાની શરૂઆત કરી હતી, જેમાં તેઓને અદ્ભુત પરિણામ પ્રાપ્ત થયા છે. જેમ જેમ વર્ષ વીત્યા તેમ કેળાની ગુણવત્તા અને લૂમના વજનમાં ઘણો વધારો થયો છે. કલ્પેશભાઈ જણાવે છે કે રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે કેળની એક લૂમનું વજન બાવીસથી પચીસ કિલો થતું હતું, જ્યારે હાલમાં એક લૂમનું વજન સરેરાશ પિસ્તાલીસથી પચાસ કિલો જેટલું વધ્યું છે અને હાલ ચોથા ક્રોપમાં તેમના એક લૂમનું વજન અધધ તોતેર કિલો જેટલું નોંધાયું છે, જે પ્રાકૃતિક ખેતીની જ કમાલ હોવાનું તેઓ ગર્વથી જણાવે છે.
કેર મારી ત્રણ સાડા ત્રણ વીઘામાં કેરની ખેતી કરું છું. બીજું ત્રણેક વીઘા છે તેમાં ડાંગર કરું છું, જે આ વર્ષે મેં કૃષ્ણકુમાર ડાંગર કર્યું હતું, સારું એનો ઉતારો બી આવ્યો હતો. ને કેર જે અત્યારે હાલમાં છે તે મારો ચોથો ક્રોપ છે. કેરની કેરની ખેતીમાં એકચ્યુઅલમાં જ્યારે વન જ્યારે ફર્સ્ટ ટાઈમ એનું તમે રોપાણ કરશો ને ત્યારે એના ટિશ્યુનો ખર્ચ થશે, બીજું અંદર નિંદામણ માટે મજૂર ટ્રેક્ટરનો જે ખર્ચો થશે થશે તે જ. પછી બીજે બીજી અત્યારે ચોથો પાક ચાલે છે તો એમાં મારો ઝીરો ખર્ચો છે, કોઈ રૂપિયાનો ખર્ચો નથી. જ્યારે મશીન માટે હું પાણી આપું છું તે ડીઝલનો ખર્ચો ને જીવામૃત બનાવવા માટે હું બહારથી બજારમાંથી ગોળ ને બેસન લાવું છું તેનો ખર્ચો, બીજો મને કોઈ ખર્ચો લાગતો નથી.
કેળના પાકનું વાવેતર કર્યું, જેમાં કેળમાં લૂમ આવ્યા બાદ તેમાં ફરી ટિશ્યુ ફૂટે, ફરી પાછી લૂમ આવે તેમ છેલ્લા ચાર વર્ષથી કેળાનું ટનબંધ ઉત્પાદન આ ખેડૂત લઈ રહ્યા છે. તેનું મૂલ્યવર્ધન મળી ગ્રાહકોને સીધું વેચાણ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી તરફ વળેલા ખેડૂતોને ગુજરાત સરકાર તરફથી મળતી વિવિધ યોજનાઓ પૈકી કલ્પેશભાઈએ પણ સરકારની યોજનાના લાભ થકી કેળના ટિશ્યુ પર પંચોતેર ટકા, પીવીસી પાઇપ પર વીસ ટકા, વજન કાંટા પર પચાસ ટકા, હોન્ડા મહાન સ્વયં સંચાલિત સાધન પર સાહીઠ ટકા તથા દવા છંટકાવ પંપમાં પચાસ ટકાની રાજ્ય સરકારી સબસિડી મેળવી પ્રાકૃતિક ખેતીમાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું છે.
એકચ્યુઅલમાં મારા આ ચોથો જે ક્રોપ ચાલે છે કેરનો, તેમાં મેં એક બી કેરું મેં વેપારીને નહીં આપતો. હું બધું જ કેરાની હું માર્કેટમાં મતલબ કે મારું વેલ્યુએશન કરીને ને માર્કેટમાં મારા બજાર ભરાય છે મારું પ્રાકૃતિકનું, ત્યાં પચાસ રૂપિયા કિલો વેચું છું. બહાર મારું જયપુર છે, જોધપુર છે, અમદાવાદ છે, નાસિક જે જાય છે ત્યાં હું ત્રીસ રૂપિયા કિલો વેચું છું. એમ મારા કસ્ટમર જે છે રેગ્યુલર, મતલબ કે મારું કેરાનું વેચાણ આ રીતના થઈ જાય છે. એટલે જે સરકારની જેમ વડાપ્રધાન મોદી જે કહે છે કે ખેડૂતની આવક બમણી થવી જોઈએ, તે હું મારા ખેતરની આવક મેં બમણી કરી જ છે એમ. સરકારની યોજનાનો મને સંપૂર્ણ હું મને લાભ મળ્યો છે. બાગાયત વિભાગ તરફથી જે ટીસ્યુ નાખ્યા હતા, ટીસ્યુમાં મને એમ ટીસ્યુ પ્લાન્ટ પર મને સબસિડી મળી હતી, મશીન પર મને સબસિડી મળી હતી. એવી ઘણી યોજના છે કે એમાં મને સરકાર સરકાર તરફનો ઘણો મને લાભ મળ્યો છે અને એમનો સપોર્ટ બી મને ખૂબ મળ્યો છે એમનો.
કલ્પેશભાઈ શરૂ કરેલી આ પ્રાકૃતિક કેળની ખેતી થકી તેમના ઘરની મહિલાઓ પણ આત્મનિર્ભર બની છે. ખેતરથી કાચા કેળા ઘરે આવ્યા બાદ આ ઘરની મહિલાઓ તેમાંથી વેફર તૈયાર કરે છે. રોજની વીસથી ત્રીસ કિલો જેટલા વેફરના પેકિંગ તૈયાર કરી તેનું રાજ્ય સરકાર દ્વારા યોજાતા વિવિધ મેળાઓમાં સ્ટોલ રાખીને સીધું ગ્રાહકોને વેચાણ કરે છે.
કેળાની સાથે સાથે હું કેળાનું વેલ્યુએશન બી કરું છું. કેળામાંથી કેળાની વેફર તૈયાર કરું છું. કેળાની વેફરમાં એક મસાલા, મરી મસાલા ને એક લેમન ફ્લેવર, ત્રણ ફ્લેવરની વેફર તૈયાર કરું છું. એક બનાના અંજીર, જે વન ઓફ ટાઈપ જે અંજીર તમે ખાધા હશો સેમ તેવા જ લાગશે. આ મતલબ કે બનશે કેળામાંથી. ને એક બનાનામાંથી બનાના પાવડર બનાવું છું કે જે બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. બાળકોને જે બોર્નવિટા કે એ આપો એના કરતાં આ ન્યુટ્રિશન વેલ્યુ સૌથી વધારે હોય છે.
કલ્પેશભાઈએ કેળના સત્યાવીસો જેટલા ટિશ્યુ રોપ્યા છે. નવ મહિને ક્રોપનો એક ઉતારો આવે છે અને જેના થકી તેઓએ મહિને એંસી હજારથી લાખ રૂપિયાની કમાણી કરી વર્ષે દસ લાખ જેટલી આવક ઊભી કરી છે. ત્યારે કલ્પેશભાઈ આજના યુવાનોને સંદેશ આપતા કહે છે કે જો તમારી પાસે ખેતીની જમીન હોય તો થોડા અંશે પણ ખેતીમાં ધ્યાન આપવાનું શરૂ કરી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે અપાતી અનેકવિધ કૃષિ કલ્યાણકારી યોજનાઓના લાભ લઈ પ્રાકૃતિક ખેતી કરી પર્યાવરણ અને આરોગ્યની જાળવણી કરીએ.
રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરીને આત્મનિર્ભર બને તે માટે સરકાર અથાગ પ્રયત્ન કરી રહી છે અને હાલ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પણ વળ્યા છે. પરંતુ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની પણ મોટી સમસ્યા એટલે નિંદામણ નાશક દવા. ત્યારે નિંદામણ નાશક દવાના ઉપયોગને બંધ કરવા સુરતના એક પ્રગતિશીલ ખેડૂતે જૈવિક નિંદામણ નાશક દવા બનાવી અને તેના નવતર પ્રયોગ થકી જુવાર, ઘઉં અને કપાસની સફળ ખેતી કરી છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના આભી ગામના આ ખેડૂત છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેઓ ત્રણ એકર વીસ ગુંઠા જમીનમાં દેશી ગાય આધારિત ઘઉં, જુવાર અને વિવિધ શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરે છે. પરંતુ પ્રાકૃતિક ખેતી કરતા હોવા છતાં પાક વાવતા પહેલાં જમીન પર છાંટવામાં આવતી નિંદામણનાશક દવાને કારણે જમીનની ગુણવત્તા સાથે આરોગ્ય પર પડતી ખરાબ અસરની ચિંતા તેઓને સતાવી રહી હતી. ત્યારે આ ખેડૂતે નિંદામણનાશક દવાના છંટકાવથી બચવા એક નવતર પ્રયોગ કર્યો છે. તેઓએ જાતે જ નિંદામણનાશક દવા તૈયાર કરી તેનો પ્રયોગ ઘઉં, જુવાર અને કપાસના પાક પર કરી સફળ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
જૈવિક નિંદામણ નાશક એટલે આ પ્રાકૃતિક ખેતીની અંદર જે નિંદામણ એટલે ઘાસ, એ એક થોડોક માથાનો દુખાવો છે, કારણ કે લોકો હવે આમ ભાગી રહ્યા છે કે પ્રાકૃતિક ખેતી કરવી છે પણ આ ઘાસનું શું કરવું એમ. એમાં કોઈ રાસાયણિક નિંદામણ નાશક છંટાય નહીં, પણ આપણે એક આનંદ સ્વામી એટલે સુરેન્દ્રનગરના સંતોના વિડીયો જોઈ અને એક આપણે નિંદામણ નાશક, જૈવિક નિંદામણ નાશક બાસાલીન બનાવ્યું. એને કારણે આપણા સફળતા જે સામો જે પેલું શું કહેવાય કે જૈવિક આ રાસાયણિક બાસાલીન આવે એની અંદર સામો નહીં ઉગે, આની અંદર પણ આમાં આપણે સો ટકા રિઝલ્ટો મળ્યા છે. જૈવિક નિંદામણ નાશક છાંટ્યા પછી આપણે કપાસની અંદર પણ સારું એવું રિઝલ્ટ મળ્યું. અત્યારે ઘઉંમાં બી સારું રિઝલ્ટ મળ્યું દેખાય છે, જુવારમાં બી મળ્યું. પણ આવી રીતના છાંટવાથી શું છે, લોકોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ આવવું હોય તો આવું કે રાસાયણિક જે નિંદામણ નાશક તો ન છંટાય, પણ આવી રીતના જૈવિક આપણે ઘરે બેઠા જે દવા બનાવીને આનો ઉપયોગ કરી શકીએ તો આપણે સારું એવું પરિણામ મળી શકે.
દેશનો ખેડૂત પોતાના ખેતરમાં પાક ઊભો કરવા માટે અલગ અલગ બિયારણની અને તે પાકની જાળવણી માટે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરતો હોય છે, પરંતુ કેટલીક વખત તે દવા અને બિયારણ ઘાતક સાબિત થાય છે. આ પ્રકારની દવાઓના ઉપયોગથી લાંબે ગાળે, પરંતુ સાથે સાથે આ જમીન પર ઉગતા પાકને આરોગવાથી આરોગ્ય પર પણ તેની ઘણી ગંભીર અસરો જોવા મળે છે. ત્યારે પ્રાકૃતિક ખેતીની સાથે આ પ્રકારના જૈવિક નિંદામણનાશક દવાના ઉપયોગથી ખેતી કરી સારો પાક મેળવવાના ઉદ્દેશ્ય સાથે સાથે આ ખેડૂતે નવતર પ્રયોગ કર્યો છે.
અને આ નિંદામણ નાશક, જૈવિક નિંદામણ નાશક બનાવવાનો આપણો ઉદ્દેશ્ય છે કે ભારત દેશની અંદર પંજાબ પહેલાં અત્યારે આગળ હતું આમાં કેન્સરના કેસની અંદર, જ્યારે અત્યારે આપણું ગુજરાત એ કેન્સરના કેસમાં આગળ આવ્યું છે. એનું કારણ છે આપણા ગુજરાતના ખેડૂતો દિવસે ને દિવસે નિંદામણ નાશકનો ઉપયોગ જોરદાર વધારેમાં વધારે કરતા રહ્યા છે. એને કારણે આપણી જમીન તો બગડી જ છે, પણ સાથે સાથે આપણે ભૂગર્ભ જળ પર પાણી પણ બગડ્યા છે. એ પાણી પીવાથી અને આ જે રાસાયણિક નિંદામણ નાશક છાંટવાથી એની અંદર જે શાકભાજી અનાજ જે પાક્યું એની અંદર એના અવશેષો આવ્યો અને આપણા આપણા શરીરમાં એ જવાથી આપણે કેન્સરના રોગો વધ્યા છે, ડાયાબિટીસ વધ્યા છે, એટેકના વધ્યા છે. આજે પંદર સત્તર વર્ષના છોકરાને બી એટેક આવી જાય. એનું કારણ આ આપણા ગુજરાતની અંદર નિંદામણ નાશકનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે ખેડૂત, અને આપણે એમાં એક સફળતા મળી છે.
જૈવિક નિંદામણનાશક બનાવવા માટે કિરીટભાઈએ પાણી, ગૌમૂત્ર અને પ્રાકૃતિક હળદરનો જ ઉપયોગ કર્યો છે અને પાંચ દિવસમાં તૈયાર થતું જૈવિક નિંદામણ પાક વાવી અને તેના ચોવીસ કલાકમાં છંટકાવ કરવાનો હોય છે અને કોઈ પણ પાક માટે આ જૈવિક નિંદામણનાશકનો ઉપયોગ કરી શકાતું હોવાનું કિરીટભાઈ જણાવે છે.
રક્તચંદનના વૃક્ષને ખૂબ જ મૂલ્યવાન ગણવામાં આવે છે. આ એક એવું વૃક્ષ છે જેની કિંમત લાખોમાં હોય છે, પરંતુ દરેક ખેડૂત તેની ખેતી કરી શકે તે શક્ય નથી. ત્યારે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ખાપરિયા ગામના પ્રગતિશીલ ખેડૂતે રક્તચંદનનું પ્લાન્ટેશન કરીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કર્યું છે. તેમના આ નવતર પ્રયાસથી તેઓ અન્ય ધરતીપુત્રો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.
નવસારી જિલ્લો આમ તો બાગાયતી પાકોના વિસ્તાર તરીકે જાણીતો છે. અહીંના ખેડૂતો પરંપરાગત ખેતી કરી ચીકુ, શેરડી અને શાકભાજી ફળોની ખેતી મુખ્ય પ્રમાણમાં કરતા હોય છે. પરંતુ ગણદેવી તાલુકાના ખાપરિયા ગામના ખેડૂત ધર્મેશભાઈ પટેલ પારંપરિક ખેતીથી વિપરીત મૂલ્યવાન રક્તચંદનની ખેતી કરી રહ્યા છે. ધર્મેશભાઈ ત્રીસ વર્ષથી કેળ, શેરડી, પપૈયા જેવા પાકની ખેતી કરતા હતા, પરંતુ કંઈક અલગ કરવાના વિચાર સાથે તેઓએ હવે રક્તચંદનની ખેતી શરૂ કરી છે. હાલ તેઓએ ત્રણ એકર જમીનમાં છસો જેટલા પ્લાન્ટ રોપ્યા છે, જેમાં તેઓને એક લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો છે.
હું ગણદેવી તાલુકાના ખાપરિયા ગામનો વતની છું. છેલ્લા ત્રીસ વર્ષથી હું ખેતી કરું છું. ઘણી ખેતી કરી છે, કેળ, પપૈયા, શેરડી ઘણા વર્ષોથી, પણ જે વળતર મળવું જોઈએ તે મળ્યું નથી અને ઘાસને મજૂરી, નિંદામણ આ તેથી કંટાળીને પછી નવી ખેતી કરવાનો મને વિચાર આવ્યો અને મેં ચંદનની ખેતી કરી છે. મેં લગભગ ત્રણ એકરમાં લગભગ છસો એક છસો જેવા પ્લાન્ટ ચંદનના મેં રોપ્યા છે અને મને એક લાખ રૂપિયા જેવો એમાં ખર્ચ થયો છે.
ચંદનની ખેતી કર્યા બાદ આ ઝાડને તૈયાર થતાં પંદરથી વીસ વર્ષ જેટલો સમય લાગે છે. ત્યારે આ ખેડૂતે ચંદનની ખેતી સાથે બે વૃક્ષોની વચ્ચે રહેલા અંતરમાં તરબૂચ અને શક્કરટેટીની ખેતી કરી તેમાંથી પણ આવક મેળવી રહ્યા છે.
આ ચંદનની ખેતી લગભગ ચંદનનું ઝાડને તૈયાર થતાં પંદરથી વીસ વર્ષ થાય છે, એટલે રાહ જોવી પડે છે આપણે. બીજું કે ચંદન લગભગ એટલે ચંદનની ખેતી કર્યા બાદ પંદર બાય બાર બાય પંદરના અંતર રોપીએ છે તો વચ્ચે જે જગ્યા રહે છે તેમાં ઇન્ટરક્રોપ પણ આપણે કરી શકીએ છીએ અને અત્યારે મેં ઇન્ટરક્રોપ કર્યો પણ છે. અત્યારે મેં તરબૂચ અને સકરટેટી લગાવી છે અને એ રીતે હું ખેતી કરું છું.
ચંદનના વૃક્ષો દક્ષિણના નાસિક, મૈસૂર, કુર્ગ અને તમિલનાડુના કેટલાક જિલ્લાઓમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ હાલ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પણ અંદાજિત બસો એકર વિસ્તારમાં ચંદનની ખેતી કરવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી જે રીતે ચંદનની ખેતી વધી રહી છે તે જોતા ગુજરાત ચંદનના ઉત્પાદનને લઈને દક્ષિણના રાજ્યોને ટક્કર આપશે.
ઉત્તરાખંડની પહાડીઓમાં ઉગતા બુરાંશના ફૂલો માનવ સ્વાસ્થ્ય માટે લાભકારક છે, પરંતુ આ વખતે તે ફૂલો ફેબ્રુઆરીમાં જ દેખાવાના શરૂ થઈ જતા પર્યાવરણવાદીઓની ચિંતા વધી ગઈ છે. તેમના મતે ફૂલોની મોસમમાં ફેરફાર એ હિમાલયના વિસ્તારોની ઇકોસિસ્ટમ પર ગ્લોબલ વોર્મિંગની અસર છે.
ઉત્તરાખંડની પહાડીઓમાં નિર્ધારિત સમય પહેલા બુરાંશના ફૂલો ખીલવાને કારણે પર્યાવરણવાદીઓની ચિંતા વધી ગઈ છે. આ ફૂલો માનવ સ્વાસ્થ્ય માટે જાણીતા છે. તે સામાન્ય રીતે માર્ચથી મે મહિના દરમિયાન દેખાય છે, પરંતુ આ વખતે તે ફેબ્રુઆરીમાં જ દેખાવાના શરૂ થઈ ગયા છે. પર્યાવરણવાદીઓના મતે ફૂલોની મોસમમાં ફેરફાર એ હિમાલયના વિસ્તારોની ઇકોસિસ્ટમ પર ગ્લોબલ વોર્મિંગની અસર છે.
विगत कुछ सालों में ये देखने को आ रहा है कि बुरांस के फूल जल्दी खिल जा रहे हैं समय से, और इसके लिए जो सबसे बड़ा कारण है ये माना जा रहा है ग्लोबल वार्मिंग इफेक्ट, जो ग्रीन हाउस गैसेज हैं तो इनका कंसंट्रेशन बढ़ रहा है वायुमंडल में, और इससे हमारे वातावरण का तापमान बढ़ रहा है, तो जिससे ये फ्लोरा फाउना इनके जो बिहेवियर है इसमें काफ़ी परिवर्तन देखने को मिलता है। और इसमें से एक है कि बुरांस के फूलों का पहले खिल जाना समय।
નિષ્ણાંતોના મતે આ વિસ્તારની વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં આવા વર્તણૂકીય ફેરફારો લાંબા ગાળે ગ્લોબલ વોર્મિંગની હાનિકારક અસરોની ચેતવણી છે.
ओवरऑल जो ट्रेंड है वो गर्मी की तरफ बढ़ रहा है। तो सारे वैज्ञानिक लोग इसकी चिंता प्रकट कर चुके हैं कि ग्लोबल वार्मिंग आ रही है और अब प्रकृति के विभिन्न रूपों में इसको प्रकट तौर पर देखा जा रहा है। बुरांस का खिलना आ, समय से पहले निश्चित रूप से एक चिंता का विषय है।
પર્યાવરણવાદીઓ માને છે કે બુરાંશ ફૂલોનું વહેલું ખીલવું એ ગ્લોબલ વોર્મિંગની સીધી અસર છે, જેના કારણે આ વર્ષે હિમાલયના ઉપલા ભાગોમાં મોડી હિમવર્ષા થઈ છે. આ ફૂલો માનવ સ્વાસ્થ્ય માટે જાણીતા છે.
તો મિત્રો, આજે આપણે વાત કરી રાજગરાની ખેતી વિશે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે બટાકાને બદલે રાજગરાની ખેતી કરવા લાગ્યા છે. છેલ્લા ઘણા સમયથી બટાકાના ભાવોમાં મંદી અને રાજગરાના ભાવોમાં તેજી હોવાથી ખેડૂતોએ હવે રાજગરાની ખેતીની શરૂઆત કરી છે. વાત કરી કેન્સર જેવા રોગોથી લોકોને બચાવવાના આશય સાથે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા સરસ ગામના પ્રગતિશીલ ખેડૂત કલ્પેશભાઈ પટેલની. તો સુરત જિલ્લાના એક ખેડૂતે કઈ રીતે જૈવિક નિંદામણ નાશક દવાના નવતર પ્રયોગ થકી જુવાર, ઘઉં અને કપાસની સફળ ખેતી કરી તેની. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.